વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ.
જય સિયારામ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, ગંગા ઉપનિષદ ચેનલ ભાવનગર. તો આજે માં ગંગા સતીની એક વાણી, એ વાણીમાં એક જ કડી અને માં ગંગા સતીએ આ જે કડી છે, આ વાણી છે, એ જ્યારે પાનબાઈ પૂર્ણ થયા હોય ત્યાર પછી એમને કહેલું હોય. કારણ કે આ જે વાણીના જે શબ્દો છે એ બંને પૂરતા હોય એવું મને લાગે છે. એ વાણીમાં એવું કહ્યું કે મેળાને મંડપ કરવા નહીં પાનબાઈ, એ તો અધૂરિયાના કામ. જ્યારે પાનબાઈ પૂર્ણ થઈ ગયા હોય પછી માં ગંગા સતી એને કીધું હોય કે હવે તમારે મેળાને મંડપ કરવા નહીં. જોકે પૂર્ણ થયા પછી જે કોઈ વ્યક્તિ હોય, સ્ત્રી હોય કે પુરુષ હોય, એ જ્યારે પૂર્ણ થઈ જાય છે ત્યારે એને મેળા અને મંડપ અન્યમાં કોઈ રસ જ ન હોય. હા, કોઈ મહંત હોય, કોઈ સંત હોય, એના માન, એના આમંત્રણને માન આપીને જવું પડતું હોય, હાજરી આપવા તો જતા હોય. પણ એ જે જતા હોય એ દ્રષ્ટા બનીને જતા હોય, સાક્ષી બનીને જતા હોય, એને મેળા કે મંડપ કરવાની જરૂર હોતી નથી. પૂર્ણ જે થયા હોય એને જરૂર કોને છે કે અધૂરિયા છે એને. બીજું એક મને મારા અંતરમાં એવી સ્પષ્ટતા થાય છે કે આપણે જે સનાતન ધર્મની અંદર જે મેળા થઈ રહ્યા છે, દાખલા તરીકે કુંભ મેળો દર 4 વર્ષે થતો હોય છે અને પાઠ થતો હોય, મંડપ થતા હોય, તો એનું માં ગંગા સતી ક્યારેય પણ સનાતન ધર્મના જે ઉત્સવો છે, નિયમો છે, એનું ખંડન ક્યારેય ન કરે.
એટલે મેળા મંડપ કરવા જ નહીં એવું ન બોલ્યા હોય. ઘણી વખત કોઈ ગામને ઓટલે બેઠા બેઠા જે સત્સંગ કરતા હોય, વાતો કરતા હોય, એમાં અમુક વ્યક્તિ એવું બોલતા હોય કે મા ગંગા સતીએ મેળા મંડપ કરવાની ના પાડી છે, તો આ બધા ચોટ્યા છે. પણ મને નથી એવું લાગતું કે મેળા મંડપ કરવાની ના પાડી. મેળા મંડપ કરવા નહીં, એના બે અર્થ થાય. એક અર્થ એવો થાય, જે આયોજન કરે એને કહેવાય કે મેળા મંડપ કર્યા આયોજક. બીજું, આપણે આયોજન નથી કર્યું, આપણે મેળો મંડપ આપણે કર્યો નથી, પણ આપણે એ જે મેળો ને મંડપ હોય એમાં આપણે એમ જઈએ ત્યારે આપણે એમ કહીએ હાલો મેળો કરવા, હાલો મેળો કરવા. એટલે આપણે જે જઈએ છીએ અને જે જોઈએ છીએ એને મેળો ને મંડપ કર્યો કહેવાય. તો ખરેખર જે પૂર્ણ થયા છે એને કોઈ એવા મેળા મંડપમાં જવાની જરૂર નથી, એને બધું પૂરું થઈ ગયું છે. પણ કોને, માનો કે કુંભ મેળો છે, સનાતન ધર્મના કોઈ પાઠ થતા હોય, કોઈ મંડપ થતો હોય, તો એમાં કોને જવાની જરૂર છે? કોણ જાય એમાં? કે જે અધૂરિયા છે, એ અધૂરિયા છે એ પૂરા થવા માટે મેળાને મંડપમાં જતા હોય અને કરતા હોય. તો હવે વાત આવે છે મુદ્દાની કે અધૂરિયા કોને કહેવાય? અધૂરિયા કોને કહેવાય? મારી મતિ પ્રમાણે, મારી મતિ ટૂંકી પણ હોઈ શકે, હું એવું નથી કહેતો કે મારી મતિ છે એ મતિ બરાબર જ છે, એવો મારો કોઈ દાવો નથી. પણ મારી મતિ પ્રમાણે અધૂરિયા એને કહેવાય કે જેની માથે ગુરુનો હાથ નથી, ગુરુ જ નથી, ધર્મમાં રુચિ જ નથી, પરમાત્મા પ્રાપ્તિની કોઈ જાતની એની ઈચ્છા જ નથી, બસ કીડી મકોડા, ગાય બકરી ભેંસ, આ બધા જે જીવે છે એમ જીવીને વયું જવું એને અધૂરિયા કહેવાય.
બીજા અધુરિયા કે ભાઈ ગુરુ છે, ગુરુ કરી નાખ્યા છે પણ એની રહેણીમાં નથી રહેતા. ગુરુએ જે રહેણી આપી છે એ રહેણીમાં રહેતા નથી, એક એને પણ અધુરિયા કહેવાય. અને બીજા ખરેખર અધુરિયા, ભલે બધી રીતે દેખાવ કરીને જીવતા હોય, જીવા હોય, પણ ખરેખર જે માં ગંગા સતીએ કીધું કે જાણવા જેવી અજાણશે વસ્તુ પાનબાઈ, આ વસ્તુને જ્યાં સુધી જાણી નથી ત્યાં સુધી આપણે અધૂરિયા છીએ. પૂરા તો ક્યારે થઈએ કે જેમ છે એમ માએ જે વચન કીધું એ વચન જેમ છે એમ જાણ્યું ત્યારે આપણે પૂરા કહેવાય. અને એ પૂરા થયા પછી જે વચન છે જેમ છે એમ આપણે જાણ્યું પછી કોઈ મેળા મંડપ કરવાની જરૂર નથી. માં ગંગા સતી ગઈ. અને સનાતન ધર્મનો જે નિયમ છે, જે પ્રથા છે, એ પ્રથા સતત ચાલુ રહે એ માટે મેળા અને મંડપમાં જવું પડે, આમંત્રણને માન આપીને તો એક દ્રષ્ટા બનીને જવાનું હોય છે. કારણ કે આપણી એ પરંપરા છે, એ પરંપરા તો તૂટવી જ ન જોઈએ. સનાતન ધર્મની આપણી ફરજ છે. એટલે અધુરિયા મારી મતિ પ્રમાણે અધુરિયા આને કહેવાય. અને પૂર્ણ થવું એ આપણો અધિકાર છે. તો માં ગંગા સતીની વાણી, કળસંગ બાપુની વાણી, પાનબાઈની વાણી એને રોજ સાંભળ્યા કરો, સાંભળ્યા કરો. માં ગંગા સતીએ પાનબાઈને 52 દિવસમાં એમ કહે છે કે પૂર્ણ કર્યા, એને પૂરા કર્યા. તો આપણે પણ એની વાણી સાંભળતા સાંભળતા ભલે 104 દિવસ થાય, 208 દિવસ ભલે થાય, પણ આપણે જરૂર ને જરૂર પૂરા થવાનો, પૂર્ણ થવાનો પ્રયત્ન જરૂર કરશું. આવા માં ગંગા સતી, કહળસંગ બાપુ, પાનબાઈ જેવા જો સંતની વાણી આપણી પાસે હોય તો અધૂરા કેમ રહીએ આપણે? અધૂરિયા શું કામ કહેવાય? જરૂર પ્રયત્ન કરશું. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય શ્રી.